નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતની સ્થાપનાના ગૌરવશાળી ૭૫ વર્ષ 2035માં પૂર્ણ થવાના છે. આવા ઐતિહાસિક પ્રસંગની ઉજવણી રૂપે ગુજરાત સરકારે My Government of India platform પર રાષ્ટ્રીય સ્તરે લોગો ડિઝાઇન સ્પર્ધાનું આયોજન કરવાનો નિર્ણય કર્યો છે. ગુજરાતના ૭૫ વર્ષની આ ભવ્ય યાત્રાના પ્રતિકરૂપે સર્જનાત્મક અને અર્થપૂર્ણ લોગો મંગાવી તેને રાજ્યના આર્થિક નેતૃત્વ, ટેકનોલોજીકલ પ્રગતિ, સાંસ્કૃતિક પ્રભુતા અને લોક કેન્દ્રિત શાસનને ઉજાગર કરવાનો શુભ આશય આ સ્પર્ધામાં રહેલો છે. મુખ્યમંત્રીએ સર્જનાત્મકતાની અભિવ્યક્તિના આગવા અવસર સમાન આ લોગો ડિઝાઇન માટેની રાષ્ટ્રીય સ્પર્ધામાં નામાંકનો mygov.in platform પર પ્રારંભ કરાવ્યો હતો. દેશભરમાંથી નાગરિકોને પોતાની ડિઝાઇન કરેલો લોગો તારીખ ૨૮ જુલાઈથી ૧૪ ઓગસ્ટ દરમિયાન સરકારી વેબસાઇટ પર સબમિટ કરાવી શકશે. આ રાષ્ટ્રીય સ્પર્ધામાં પસંદગી પામનાર લોગોને રૂપિયા ૩ લાખનો પુરસ્કાર તેમજ પ્રથમ પાંચ સ્પર્ધકોને મુખ્યમંત્રીના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. ગુજરાત @75 વાઇબ્રન્ટ હેરિટેજ, વિઝનરી ફ્યુચરની થીમ સાથે યોજાનારી ગુજરાત @75 લોગો સ્પર્ધામાં લોકોની સહભાગિતા વધારીને તથા લોકોમાંથી જ પ્રાપ્ત થયેલા લોગો થકી આગવી ઓળખ ઊભી કરીને ગુજરાતની સ્થાપનાના ૭૫ વર્ષના ઉત્સવમાં પોતિકાપણું સુનિશ્ચિત કરવાનો ભાવ અભિપ્રેત છે. ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિ, ગૌરવશાળી ઇતિહાસ અને અદ્ભુત વારસા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાતે જે વાઇબ્રન્ટ વિકાસ કર્યો છે તેની અભિવ્યક્તિ આ લોગોમાં સ્પર્ધકો ડિઝાઇન કરીને સબમિટ કરી શકશે. સ્પર્ધાના અન્ય નિયમો અને જાણકારી mygov.in પર ઉપલબ્ધ કરવામાં આવેલા છે. આ પહેલ ગુજરાતની સ્થાપનાના ૭૫મા વર્ષની ઉજવણીને જનભાગીદારીથી સર્વસમાવેશક અને સર્વવ્યાપી બનાવવાનો એક નવીન પ્રયાસ છે. એટલું જ નહીં, આ સ્પર્ધા દ્વારા નાગરિકો ગુજરાતના વારસા, પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડાઈ શકશે અને વિજેતા થયેલ લોગોને ગુજરાત @75 માટે એક આગવું ગૌરવ, આગવી ઓળખ અને વિશેષતા બની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય સ્પર્ધા માટેના નામાંકનોનો ઈ પ્રારંભ કરાવ્યો. તે વેળાએ મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, સલાહકાર એસ એસ રાઠોર, અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહ, સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે અને વરિષ્ઠ સચિવો ઉપસ્થિત રહ્યા હતા.
સમૃદ્ધ સંસ્કૃતિ, ગૌરવશાળી ઇતિહાસ અને અદ્ભુત વારસાનું પ્રતીક એટલે આપણું ગુજરાત. વર્ષ 2035માં ગુજરાત રાજ્યની સ્થાપનાને ગૌરવશાળી ૭૫ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર તમને ગુજરાત @ 75ની થીમ પર લોગો ડિઝાઇન કરવા માટે આપ સૌને આમંત્રિત કરે છે. mygov.in platform પર આયોજિત આ રાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લો અને રૂપિયા ૩ લાખનું ઇનામ જીતવાની સુવર્ણ તક મેળવો. આ સાથે પ્રથમ પાંચ સ્પર્ધકોને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે સર્ટિફિકેટ મેળવવાનો સોનેરી અવસર પણ મળશે. તમારા લોગો ડિઝાઇન 28 જુલાઈ 2025થી 14 ઓગસ્ટ 2025 વચ્ચે mygov.in પર સબમિટ કરો અને તમારી સર્જનાત્મકતાને ગુજરાતની ઓળખ બનાવી આ ભવ્ય ઉજવણીનો ભાગ બનો. અન્ય નિયમો અને સંબંધિત તકનીકી માહિતી માટે mygov.inની મુલાકાત લો.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.